મુંબઈથી સૌથી મોટા સમાચાર બહાર આવ્યા છે. નાકાબંધી દરમિયાન ચાર શખ્સોએ ચૂંટણી પેટ્રોલિંગ ટીમ પર જીવલેણ હુમલો કર્યો છે. મિલન સબવે વિસ્તારમાં મોડી રાત્રે જ્યારે ચૂંટણી પેટ્રોલિંગ ટીમ દ્વારા વાહનોનું ચેકિંગ ચાલી રહ્યું હતું, ત્યારે આ ઘટના બની હતી. તપાસ દરમિયાન ગાડીમાં બેઠેલા ચાર પુરુષોએ ફોટોગ્રાફર પર હુમલો કર્યો હતો. પેટ્રોલિંગ ટીમ જ્યારે ગાડીઓની તપાસ કરી રહી હતી, ત્યારે આ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. પોલીસની નજર સામે જ તપાસ કરી રહેલા ફોટોગ્રાફરને બેરહેમીથી પીટવામાં આવ્યો હતો. મુંબઈના વિલેપાર્લે વિસ્તારમાં બનેલી આ ઘટનાએ ચકચાર મચાવી દીધી છે.